પાટીદાર સમાજમાં એકતા આવે, સમાજના યુવાનો વધુને વધુ એસપીજી સંગઠનમાં જોડાય તેવા ઉદ્દેશથી વડોદરા નજીક આવેલ સાવલી ખાતે એસપીજી ગ્રુપના પ્રમુખની અધ્યક્ષતામાં કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વધુને વધુ કાર્યકરો જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. પાટીદાર સમાજની પ્રગતિ, વિકાસ, ઉત્થાન થાય તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટીદાર સમાજમાં સમાજના લોકોની આર્થિક, સામાજિક સહાય મળી શકે અને આગળ સમાજ આવે તે સંગઠનનો હેતુ અને ઉદ્દેશ હોવાનું જણાવવામાં આવ્યું હતું અને ગ્રુપની પ્રગતિ અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
પટેલનું સ્વાગત અજીતભાઈ પટેલ સુબેલાવાળા.
સુરેશભાઈ રસ્તાની અંદર મોટરસાયકલ લઈને જતા ચક્કર આવ્યા હોય, પડ્યા હોય, બે પાટીદાર ત્યાંથી નીકળ્યા હોય તો એમ કે આ સુરેશભાઈ ઓછું પીતા હોય તો એમને ઊભા
બધા જ એક સાથે હું એક સૌના સરદાર, સૌના સરદાર, સૌના સરદાર. Thank you.
છે. જય સરદાર મિત્રો. લગભગ ઘણા બધાને ખબર તો.